T E કોમ એ જે શિન એટલે ડાડમ C H I C જે દવા ઓ સ્ટીકુ એટલે ટીકુ L Y C H ડબલ E મી ફ્લાઈ જી એટલે વીચી W A T E R એન્જી હેલ્થ ઓ એન માફન મેન એટલે સરબુજ C U S T A R D A W P e L E C C H E